જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જ્ઞાનરૂપી ઈશ્વર. જનક રાજા થોડા થોડા સમયે ઋષિ મુનિઓ, સાધુ સંતોની સભા, ધર્મસભા બોલાવતા અને સુંદર મજાની ધર્મની વાતો કરતા. એક વખત જનક રાજાએ ખૂબ મોટી ધર્મસભા બોલાવી હતી. અચાનક જનક રાજાએ બધા ઋષિ મુનિઓને એક પ્રશ્ન કર્યો કે આપણી મોટી આપણી સભા છે, એની અંદર કોઈ સાધુ સંત એવા છે કે ભગવાનના દર્શન કરાવી શકે? આ વાત સાંભળતા બધા જ ઋષિ મુનિઓ, સાધુ સંતો બોલતા બંધ થઈ ગયા અને એકબીજા સામું જોવા લાગ્યા. જવાબ ન મળતા ઘણા સાધુ સંતો નીચે જોઈ અને જમીનને ખોતરવા લાગ્યા. કોઈ આગળ ન આવ્યું. એ જ સમયે અષ્ટાવક્ર ઋષિ આગળ આવ્યા અને જનક રાજાની સામે ઊભા રહ્યા. એટલે જનક રાજાએ કીધું, શું આપ મને ભગવાનના દર્શન કરાવશો? જરૂર. ભગવાનના દર્શન કરવા એકદમ સહેલા છે, એ કાંઈ અઘરી વસ્તુ નથી, એકદમ સરળતાથી ભગવાનના દર્શન થઈ જાય. જનક રાજા અને બીજા ઋષિ મુનિઓ, સાધુ સંતો એ નવાઈ લાગી કે અષ્ટાવક્ર ઋષિ કઈ રીતે ભગવાનના દર્શન કરાવશે અને એ પણ સાક્ષાત. ત્યારે અષ્ટાવક્ર ઋષિએ કીધું, જનક રાજા, ભગવાનના દર્શન કરવા હોય ને તો એ સિંહાસન પર બેસી ન થાય, એના માટે તો નીચે આવવું પડે. જનક રાજાએ પોતાનું સિંહાસન છોડી દીધું અને અષ્ટાવક્ર ઋષિની સામે જમીન ઉપર બેસી ગયા. કીધું કે હવે મને ભગવાનના દર્શન કરાવો. ત્યારે અષ્ટાવક્ર ઋષિએ કીધું કે એમ ભગવાનના દર્શન ન થાય, એના માટે હું તમને દર્શન કરાવું છું તો મને દક્ષિણા આપવી પડે, દક્ષિણા આપો તો ભગવાનના દર્શન કરાવો. જનક રાજા કે હું તો રાજા છું, બોલો શું જોઈએ છે? તમારે જે જોઈએ ધન સંપત્તિ જે જોઈએ એ આપવા તૈયાર છું. ત્યારે અષ્ટાવક્ર ઋષિએ કીધું કે ધન સંપત્તિ તમારું થોડું છે, એ તો પ્રજાના કરથી આવેલું છે, પ્રજાની મહેનતનું છે, તમારું કશું નથી. જનક રાજા વિચારમાં પડી ગયા કે સાચી વાત છે, મારું તો કશું નથી. તો જનક રાજા કહે છે, કોઈ ચિંતા ન કરતા ઋષિવર, આ શરીર તો મારું છે ને, આ શરીર હું તમને સોંપી દઉં છું, તમે જે કહેશો એ પ્રમાણે આ શરીર કામ કરશે, આજથી આ શરીર તમારું. અષ્ટાવક્ર ઋષિએ માથું હલાવ્યું, નહીં જનક રાજા, આ શરીર પણ તમારું નથી. શું મૃત્યુ વખતે તમે આ શરીર લઈને જવાના છો? એ તો પંચ મહાભૂતોથી બનેલું છે, તો શરીર તમારું ક્યાંથી થયું? જનક રાજા સમજી ગયા અને તેમના વિવેક ચક્ષુ ખુલી ગયા. બે હાથ જોડીને અષ્ટાવક્ર ઋષિને નમસ્કાર કર્યા, ઋષિ મહારાજ, તમે મને આજે જ્ઞાનરૂપી ઈશ્વરના દર્શન કરાવ્યા, આજે મારી આંખો ખુલી ગઈ, જે મારી પાસે કશું નથી અને હું રાજા થઈને બેઠો છું, આ મારું પેલું મારું, આ શરીર પણ મારું નથી, તો હું શા માટે મારું મારું કરું છું? હું જે આ ભગવાનનું કામ કરું, ભગવાનને યાદ કરું, બસ એ જ મારું છે, બાકી કશું મારું નથી. આજે તમે મને જ્ઞાનરૂપી ઈશ્વરના દર્શન કરાવ્યા. ત્યારે અષ્ટાવક્ર ઋષિ કીધું, બસ જેમને જ્ઞાનરૂપી ઈશ્વર મળી જાય ને એને સાક્ષાત ભગવાન પણ જરૂર મળી જાય. ત્યાં રહેલા તમામ ઋષિ મુનિ સાધુ સંતોને આજે જ્ઞાનરૂપી ઈશ્વરના દર્શન થઈ ગયા હતા.